હાલ બોલ, આપણે ઓટોમાં જઈને ખાઈશું. બોલ, આ કુલિયો ખાય છે, આપણે બેઠા બેઠા ખાઈ.
લે આમ તો જો, મારી માયું બે પાછી આવી અને આ શેરડી ખાય છે અને આ એવો હે એને શેરડી દે હે તે.
મમ્મી, મેં નથી દીધી.
હવે શું તે નથી દીધી તો શું આ હાથે લઈ આવ્યું?
હા,
આમ તો જો, મારી માયું હાથે હવે મંડી ફફોરા કરવા અને શેરડી લઈને કેવું ખાય. લાવો આમ સાની માન્યું મારા જેન્યું.
અમને એક માજીએ દીધી હતી.
હવે દીધો માજીએ, કેવું હે એને ખબર પડતી. ઉપડો હાલો તમે અહીંથી, ખાંડ લગી ઘરમાં ગત્યું જ નહીં. હાલો ઉપડો. શું કરું આનું? હાથે બોલો શેરડી લઈને મંડી ખાવા. આ કેટલી મોંઘી આવી ઈ ન ખબર પડતી એને. શું કરવું, શું કરવું? મારા જેન્યું હાથે ઘરમાં હિંજરા કરી લે હે. આયા ઉપડો હાલો, આયા પાછું આવતું જ નહીં. શું કરવું? એની માં મરતી જાય ને આયા મારા પાનારે મેકતી જાય હે. આયા મારે કેટલા ખાસાવા અને એન બાપાને શું કાંઈ ઉઠીને કામે વયું જાવું હે. આયા મારે કેટલી કણ હાસવા? મારે ત્યાં મારો છોકરો એને હાસવા તો. ઉપડો હાલો, આને પાછું આવતું જ નહીં.
બોન, પપ્પા આવશે ને ત્યાં સુધી આપણે અહીંયા બેસશું. ભૂરી કાકી નકર માર માર જ કરશે. હાલ
હાલો, પતંગો આવી ગઈ, શેરડી આવી ગઈ, ફિરકા આવી ગયા, લઈ જાઓ લઈ જાઓ. હાલો, આ બાજુ પતંગો આવી ગઈ, પતંગો. શું કરવું, આ કલાકની ઊભી હો તોય કોઈ ગ્રાહક ના આવતું. હવે હેલા પાછી આમ હાલી જાઓ, લાય હાલી જાઓ હવે.
એ બોન, જો અહીંયા માજી જાય છે. હાલ ફરી દાન આપણે શેરડી માગી.
હાલો, પતંગો આવી ગઈ, પતંગો લઈ જાઓ લઈ જાઓ.
એ માજી, એ માજી, અમને શેરડી આપતા જાવ. એ માજી.
શું કરું, કેટલું હાલ્યો પણ એક સકડા વાળો ન ભેગો થયો.
અને ઘરે જઈશ ને તા બે છોડીઓ મારી રાજીને રેડ જેવી થઈ જાય છે. સવારે હું કામે ગયો ત્યારે કે પપ્પા પતંગ ને ફિરકોન શેરડી ને મમરાન લાડવા ને બોરા ને એવું બધું લેતા આવજો. એટલે આ બધું લઈ લીધું છે. હવે મારા છોકરા રાજીને રેડ જેવા થઈ જશે. ભલે એની માં અમને બધાને મેલીને વહી જઈ હોય, પણ છોકરા તો મારે હાસવા પડે ને. હવે બે હજાર રૂપિયા ઉપાડ લઈ લીધો અને છોકરાને રાજીને રેડ જેવા કરી દેવા. હવે તો ઘરે જઈને તારે મારી છોડ્યું એવી ધોર છે ને એવી ધોડ્યું કે મારા પપ્પા કેટલું બધું લાયા, રાજીને રેડ જેવી થઈ જશે. લાય હવે ઘાય ઘા હાલ્યો જ જાવ. લે આ મારી છોડ્યું અહીં સાંઈ તો દેખાતી નથી, નકર તો મારી વાટ જોઈને બેઠી હોય કે હમણાં મારા પપ્પા કામેથી આવશે. તો અહીંયા બેઠી હોત ને તો ધોળે જ કે મારા પપ્પા કેટલું બધું લાયા. દેખાતું નથી, લગભગ ઘરમાં હશે. લાય હાલ્યો જાવ. પણ આજ તો મારી છોડ્યું રાજીને રેડ જેવી થઈ જવાની છે. લે બટા, તું શેરડી ખાસ? શેરડી લીધી હે? હું લાયો હો ભારો. એ સોણે, એ સોણે, શા છે આ દેખાતા નથી?
લે, એ હું રાયડું પાડો હો?
લે સોડિયું શા છે?
લે, તમાર છોડીની મને કાંઈ ખબર નથી હો.
હે
હા, હું તો આ બધું રાંધતી હતી.
લે પણ ક્યાં છે તમને નથી ખબર?
ના, હવે ભાઈ મારે કેટલી ઘર ધ્યાન રાખવી, મારે બીજું કામ કરવું કે નહીં?
હે તો સોડિયું કેમ કરશે?
હવે શી ખબર, મને ના ખબર.
હે લે ભાભી, હું કહીને તો ગયો તો કે સોડિયું નજર રાખજો,
હા તે પણ આયા મારે કેટલી ઘર તમારે છોડ્યું નજર રાખવી, અને તમને એવું હોય તો હારે લેતા જતા હોય તો કારખાને
પણ ભાભી અહીંયા કારખાને હવે ધ્યાન ન લે તો એ બલીગર બલીગરમાં સડન તો લાગી જાય.
શું લાગી જાય? આ મારે એકનો એક છોકરો છે તો હું એને ના હાંસવી શકતી તો તમારે છોડ્યું ને શા હાંસવું?
પણ એમ નહીં, મારે સોડિયું કેમ કરશે એ તમને ખબર કાંઈ?
ના, એ મને કાંઈ ખબર જ નથી.
હે ક્યારું ની વહી જાય?
હા,
હે
શી ખબર, મને કહું છું ખબર ના, હું રાંધતી હતી.
શું કરું, આ સોડિયું હાટું બધું ખાવાનું લાયો અને મારે સોડિયું નજર ન રાખી.
બટા, મુનો કાકો જો તારો. અને આમ તો જો આ લાડવા, શેરડી અને બોરા અને આ પતંગો. એ બટા, હાલ આપણે છે ને બોરા મંડી ખાવા લાયા હે, તે ખાવાનું તો હોય ને. મૈ ખાવા બટા, બોરા મૈ ખાવા. હા હા, પણ બટા ગીર્યા યો હો હે ને ગીર્યા, મેં ખાવા માંડ્યું તું. બટા લાડવા ખાવા ને લાડવા.
આલે બટા લાડવો ખા. આહા બટા લાડવા એવો મીઠા છે ને. અને આ શેરડી તો બટા આપણે અમથી અમથી લેવાય છે. આ તાર મુના કાકા હોય તીને લાયા, કાંઈ વાંધો નહીં, ભલે રહેવે. હવે આપણે ઘેર વહી જશે ને ત્યાં સુધી ખૂટશે જ નહીં. મેન ખાવા તું તા. હમ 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 મીઠાઈ એવા હે પણ.
શું કરવું? આ મારી સોડિયુંને મારા ભાભીના ભરોસે મેકીને ગયો તો કે સોડિયુંને ઘરેથી કાઢી મેલી. શું કરવું? અને આ મારી બે હોત તો કેવું સારું હતું, મારી સોડિયુંને હાસવે. આના કરતા હું કારખાને લઈ ગયો હોત ને તોય મારી સોડિયું મારી નજર વગી રહેત. હે ભગવાન, મારી સોડિયું જ્યાં હોય ને અહીંયા નજર રાખજો. હવે શું કરવું? આમ જાઉં કે આમ જાઉં? લાય આમ હાલ્યો જાઉં. કેવું પરબ હતું, પરબ જેવું પરબ ને બધી વસ્તુ લાયો ને મારી સોડિયું મને ભેગી ન થઈ. લાય હવે આમ હાલ્યો જાઉં.
હવે આયા ઊભી રહી જાવ, આયા ઘરે ગાવશે. લે એ બટા તમે આયા શું વી આવ્યું માર વાયન વાય? એટલે તમને શેરડી દીધી તી ક્યાં?
અમને ભૂરી કાકી મારીને લઈ જાય.
એ તા કાકીએ મારીને લઈ લીધી.
હા.
લે બટા રોવા કા મીણી? એ સાનિયું રેજે, હું તમને શેરડી આપી. અને હું તને શું કહું, એ તા કાકી તને મારે હે, તાર મમ્મી નથી?
શું? ના,
હે તા પપ્પા
એ કારખાને ગયા છે.
હે કારખાને ગયા હે?
હા.
આમ તો જો આની કાકી કેવી કેવાય, આને માં નથી બિચારીને કંદર કંદર જ કરે હે. એ હું હમણે તમને શેરડી આપું હો, તમારે શેરડી ખાવી હે ને?
હા.
હાલો આપું હો. એમાં કઈ બટા રોવા મણવાનું હોય, હું તો સૌ હું તમને શેરડી આપી. હાલ બટા હાલ, આ રેકડી બેહી જા. હવે હાય ના બેહજો હો. હાલ બટા તને ચડાવું શેરડી ખાવી એટલે શેરડી તમને દઉં હો. હાલે બટા આ ભાઠો તારો હો. હાલે બટા આ ભાઠો તારો. અને હું તમને શું કહું એ હવે તો હેને તાર પપ્પાને ઘરે આવવાનો ટાઈમ થઈ જ ગયો હે.
શું?
હાલો હેને તમને ઘરે મૂકી જાવ, અને તાર પપ્પા નો આવે ને તો હું અહીંયા તમારા ઘરે ધડીક બેહી. અને બટા આમ નો નીકળી જવાય, હારું ઈ તો હું અહીંયા હતી, નકર હેને પકડવા વાળા વધી ગયા હે, ફટ ડેકર પકડીને લઈ જાય ને કેટલી કાઢ નાખી. હાલો તમને ઘરે મૂકી જાવ હો, ચાલીને બેહજો હો બટા.